બહાર આવ્યો ને તો અહીંયા પડ્યો હતો. એ બી
હું
મેં પી લીધું, પી.
સાંભળ્યું ને કે છે
કેમેરામાં રેકોર્ડ થઈ ગયું છે, કેપ્ચર. મારે દર વખતે આવું જ થાય. પહેલા દિવસે છે ને વાળ હાટું મોડું થયું એટલે હું
ખોદડું કઈક ગરી ગયો છે ને તો આ તો એનો શિકાર કરીને જ રહે. એ એ એ એલા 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 એલા, જા જા જય રે રે રે, જો ખીજાય ને એટલે આમ કરે. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને જન્મની સવાર પડી તો જો અહીં આજ જો ખોડિયાન બહાર હેઠો પડ્યો. હું તો
પડ્યો છે એમ.
હું તો તો અહીંયા હેઠો. ઓકે, ગલું ગલું. હવે હવે રસોડે કિચને ભાઈ ખાવા માટે ઉભો રહે.
હું તો તું
એવો નીચે હૂતો તો ને.
બ્લેન્કેટ નાખીને રોજ હોય.
હા, આ ઉતાવળ થાય અને ગજબ ને.
જેનો વાર લાગશે. રમવા મળો, જાઓ.
તારે મારું જ્યુસ પીવું છે? એબીસી જ્યુસ છે ને? એબીસી. કેમ તું અહીંયા લેસન કરવા બેઠી ગયો છે? હમ ગોલો, અહીંયા હાલ, તારું બોક્સ જો, તાર રમકડા છે ને છે ને આમ જો. ઓય જનો, અહીંયા માં દીકરો. હા, લઈ લે લઈ લે, એ નો થાય.
આ બધું બહાર નીકળી ગયું.
સોનલ બનાવવા માંડી છે શીરો ને આપણે બનાવશું પહેલી વાર જ્યુસ.
બોલો, દૂધ નથી પીવાનું.
એ પીવાનું ને પછી પીવાનું. આ તો ટ્રાય છે ને, તો પછીથી કઈક શેડ્યુલ કરશું બધું. નવું નવું હોય એટલે હરખ હોય, નવા નવાનો હરખ છે ભાઈ.
હું પી
મેં પી લીધું, પી.
આ તો લે અત્યાર થાય.
બાકી
બસ પૂરું થઈ જાય.
આ અગાઉ છે ને બીવે ને પછી પછી ગ્રેસું નહીં બીવરાવે.
કેવું છે?
બહુ સારું.
એ ચમચીથી નથી પીવાનું,
પણ મને શાકવા દો પેલા.
કાલ મને કહેતી હતી ને સમોસા ચાખ તો ભાવે, તુંય ચાખ તો તને ભાવશે.
હેઠી થઈ ગઈ. લે
મારા છે હેપી, મને ચમચી શાકવા દો પેલા. મને બીટ ને બહુ વાસ આવે.
બીટ ને કાંઈ છે જ નહીં એમાં.
બીટ નો મને ટેસ્ટ, મને બીટ નો ભાવતું.
હું બીટ ની બહુ વાસ આવે સોટી
બીટ નો કઈ ટેસ્ટ જ નથી આવતો, સફરજન નો આવે છે.
જાણે દવા હોય એમ નાટક કરે. એમ સાની માની લે, તારી હાટું જ મંગાવ્યું છે ને.
એ ટીપુ પડશે, ટીપુ પડશે.
કેમેરો ક્યાં છે તારો?
આવે છે મમ્મી. જો સાચી વાત મને કે
ઘોડા વગરની રેત નહીં. લે ને જલ્દી, એમાં હું પણ એટલા બધા ખ્યાલ.
ગરમ નથી તેમાં ફૂંક મારશો.
હા
મને નો ભાવે આવું.
બો
તા પીવું પડશે, ન ભાવે તો લે, બરોબર ને? લે જલ્દી, આ ગ્લાસ જ તારો છે, મારો નથી.
મારે
હા તો પી ફટાફટ.
મોઢું બગડશે.
આવા દે ને સાની માની, એવું કઈ છે જ નહીં એમ કરે.
મને બીટ ને બહુ વાસ આવે.
બીટ છે જ, વાસ જ નથી એમાં કઈ આવતી.
જો હું પીને બતાવું, લાવ તો મને તો ભાઈ
બેનને ભાવે લાગે.
સારું જ છે તો મસ્ત જ કે. તારો રોજ નો ઓર્ડર પાકો કે અડધો ગ્લાસ?
સફરજન વધારે દે.
હા, સફરજન વધારે તારે. પેલા એમ કહેતી હતી કે તમે રોજ જ્યુસ કાઢી દેવો તો હું પીશ. હવે કાઢ્યું તો તોય પીવું તો છે જ નહીં.
મમ્મી કરતા તમને કેવું મોઢું કર્યું?
હાલે લે તો હું ને પીવું જ પડશે, એમાં હાલશે જ નહીં કઈ.
તમે પી જાવ આજ. હું પછી કાલ પી, કાલથી પી.
હા તો હું પીએ જ. સાંભળ્યું ને કે
કેમેરામાં રેકોર્ડ થઈ ગયું છે, કેપ્ચર.
અરે આવી ગયા. હમણાં ગેસ પડી જાય નથી. આજે છે ઓલું શાક કરવાની હતી ને સોનલ?
ઓલો બધું ઓલું ફગાઈ દે ગોદડી ને એવું.
હે શાક
હા, મોડું થાય એટલે પછી ન કરે.
અને બેન તૈયાર થવા મળ્યા નવરાત્રીમાં. તે એ ગોલું એક તુરિયાનું બનાવવાની હતી, તુરિયાનું આખા તુરિયાનું કંઈક બનાવવાની હતી, પણ મોડું થવાના ચક્કરમાં નથી બનાવ્યું. પાછળ ફરી તો કોણે નાખ્યું?
હાલો.
આમ જવાની તો હે.
હા, એ આ તો બ્લાઉઝ
ડે
ઓલ બંધ કરી દે ગેસ દરવાજો.
જેન્ટ્સ ને શું કામ હોય ખબર? હમણાં જન્મના કપડા પહેરવાનો ઓર્ડર આવ્યો સોનલનો. હવે આ ગ્રેસ અને બ્લાઉઝની પ્લેટ પ્લેટ ખોલજો કે પપ્પા મશીને આ બધું અહીંયા આ અમારે તાનું આ જ ગ્રેસ. કેમ રોવા જેવું મોઢું?
ક્યાં ક્યાં
ઉદાસ થઈ ગઈ હતી, સેટિંગ ન થતું એટલે બ્લાઉઝ
ક્યારે ક્યારે?
ફીટ પડતું હતું એટલે ઉદાસ થઈ ગઈ.
પણ શ્વાસ જ નહોતો લેવાતા. હા, શ્વાસ જ નહોતો લેવાતા.
કર દઉં ને હું શું પછી તાર ક્યાં ઉપાધિ, પપ્પા હોય એટલે કેમય થતું હશે. હા હેલો, આવું બધું છે. હાલો પ્લેટ ખોલ નાખું પછી વાત કરીએ આપણે.
મારા દર વખતે આવું જ થાય. પહેલા દિવસે છે ને વાળ હાટું મોડું થયું એટલે હું વાળ લઈને વાળ લઈને બેઠી. બીજા દિવસે મેકઅપ હાટું મોડું થયું એટલે આજે હું વાળ અને મેકઅપ બે કરીને બેઠી, તે કપડા હાટું મોડું થયું.
થતું જ નહોતું, શ્વાસ ચડી ગયો ગ્રેસ.
પણ આમ શ્વાસ લેવા જવો પડે.
પણ તને કીધું તો મમ્મી આઠ વાગે તું ચોલી પહેર લે, ત્યારે પહેરી નહીં, નકર બધું થઈ ગયું હોત. મેં એને જન્મે મસ્ત નાઈને કરી લીધું છે ને જનુભાઈ ખાવા માંડ્યા છે. ઢોકળા બેઠો તો પેલા. હાલ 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 લે. આ જો સોનલ તો ફૂદડું કઈક ગરી ગયું છે ને તો આ તો એનો શિકાર કરીને જ રે. એ એ એ એલા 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 એલા, આની જગ્યાએ ગરોળી હોય તો.
ત્રણ તો મારી નાખ મમ્મી, ઉડું ઉડું ઉડું. ત્રણ તો મારી નાખ.
બિચારા જો ભાગ્યો.
હવે ઢોકળાની ઉપર આઈસ્ક્રીમ ચાલુ કરી દીધો છે. મોજ આવી ગઈ, મોજ મોજ છે ને જનો તારે મોજ.
મમ્મા મમ્મા,
ખીજાણી એટલે ખીજાતા હમણાં જોજો ખીજા એટલે
એ કેમ ફોન માગ માગ કરે છો?
એટલું બધું નથી ખીજાવાનું.
આપણે આઈસ્ક્રીમ ખાઈ લ્યો. લે આઈસ્ક્રીમ.
જા જા જય રે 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 જો ખીજાય ને એટલે આમ કરે. પેલું વધારે ખીજાવાઈ ગયું ને એટલે એમ થઈ ગયું.
એવું ક્યાં કઈ તમને કેવી છે રોવા બેહો
ઓઠાઈ બહાર નીકળો.
કઈ કીધું?
આઈસ્ક્રીમ ખાઈ લેવાનો છે, આઈસ્ક્રીમ ખાઈ લેવાનો છે.
જો પેલા આઈસ્ક્રીમ ખાઈ લે.
રિહાણો છો ને?
ઈ કે લે, ભૂલી ગયો હું તો રિયાણા તો આઈસ્ક્રીમ ખાઈ લીધું. હવે ખૂબ જ ખરાબ.
ઓલા રિહાઈ એટલા બધા વળ થોડા કેમ જતો હું તો કેમ પડ્યો છે.
દાંતણ.
જેસુ, ઓલો બેલ્ટ ફગાઈ ન દેવાનો હોય,
કોણ ખીજાય છે?
પોર કાયમ લાગશે.
કોણ ખીજાય છે?
ના ના, પોર તો મારી ફેવરિટ.
હે, કોણ ખીજાય છે મારા દીકરાને?
વણ જ ન પહેરવાની.
હા, હું આવી ગયા મારા લાલુ ને.
ઓય માર તો ઉભા રે.